સુરતના સચિન GIDCમાં બિલ્ડીંગ ધરાશાયી મામલે મોડી રાતથી રેસ્ક્યુ ઓપરેશન, અત્યાર સુધી 7 મૃતદેહો કાટમાળમાંથી બહાર કાઢ્યા. સુરતમાં ગઈકાલે સચિન જીઆઈડીસી વિસ્તારમાં પાંચ માળની એક બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. બીએમ નગર સોસાયટીની આ ઘટનામાં અત્યાર સુધી 7 લોકોના મોત નીપજ્યા હોવાની માહિતી છે. મોડી રાતથી ફાયર વિભાગની રેસ્ક્યુ કામગીરી ચાલુ છે. દરમિયાન મોડી રાત્રિ સવાર સુધી 7 લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. હાલ પણ રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે. ફાયર ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન, 7 લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કઢાયા. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી બીએમ નગર સોસાયટીમાં ગઈકાલે પાંચ માળની એક બિલ્ડિંગ અચાનક ધરાશાયી થઈ હતી. આ ઘટનાને પગલે વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ, એનડીઆરએફની એક ટીમ, એસડીઆરએફની બે ટીમ, જિલ્લા વહીવટી તંત્ર અને સ્ટાફ ત્વરિત ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ સ્થળે નગરપાલિકાના અધિકારીઓ, મેડિકલ સ્ટાફ અને સ્થાનિક લોકો સહિત પોલીસનો કાફલો રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા. અત્યાર સુધી 7 મૃતદેહો બહાર કઢાયા. મૃત્યુ થયેલ 7 પૈકી 5 લોકો મૂળ એમપીના અને એક યુપીનો રહેવાસી. મોડી રાતથી સવાર સુધીમાં ફાયર વિભાગની ટીમો દ્વારા રેસ્ક્યુ ઓપરેશન કરાયું અને અત્યાર સુધી 7 લોકોના મૃતદેહો કાટમાળમાંથી બહાર કઢાયા છે. મોટા મશીનો મારફતે કાટમાળ હટાવવામાં આવ્યો છે. શરૂઆતના ધોરણે કશિશ નામની મહિલાને બહાર કાઢી સારવાર અર્થે મોકલવામાં આવી હતી. મરણ જનારમાં 5 લોકો મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે, જ્યારે એક યુપીનો રહેવાસી અને અન્ય એક યુવકના મૂળ વતનની માહિતી હાલ સામે આવી નથી. પ્રાપ્ત માહિતી મુજબ હીરામણી, અભિષેક, શિવપૂજન, પરવેઝ અને લાલજી મધ્યપ્રદેશના રહેવાસી છે, જ્યારે અનમોલ ઉર્ફે સાહિલ મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, જ્યારે વ્રજેશ નામના શખ્સના મૂળ વતનની માહિતી હાલ મળી નથી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલમાં મોકલેલ છે. કોર્પોરેશનની કામગીરી સામે સવાલ. માહિતી મુજબ આ દુર્ઘટનામાં કેટલાક લોકોને નાની મોટી ઈજાઓ થઈ હોવાથી તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. બીજી તરફ ધરાશાયી થયેલા બિલ્ડિંગ 5 વર્ષ પૂર્વે જ બની હતી, ત્યારે આરોપ થઈ રહ્યા છે કે ભ્રષ્ટ અને સડી ગયેલા તંત્રના પાપે આ ઘટના બની છે. બે માળની બિલ્ડિંગ જોતાને જોતા જ 5 માળની થઈ એવા આરોપ થયા છે. લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ગેરકાયદેસર બાંધકામના પર મહાનગરપાલિકા આંખ આડા કાન કરી કેમ બેઠું છે? બાકીના 3 માળ કોની પરવાનગીથી બનાવવામાં આવ્યા હતા? ગેરકાયદેસર 3 માળ બની ગયા, શું મહાનગરપાલિકાને આ અંગે ખબર જ ન પડી? તમે જોઈ રહ્યા છો Live India Today news channel. Reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.
શું ઘટના બની છે, કેટલા લોકો દરમિયાન છે અને કઈ રીતે આખી ઘટના બની?
એકચ્યુઅલી આ એસએમસીમાં પાલી ગામ, સચિન વોર્ડ નંબર 6નો વિસ્તાર છે. અહીં 5 માળનું બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું છે. એમાં 4થી 5.
પાંચ પરિવાર અંદર રહેતા હતા. આશંકા એવી જતાઈ રહી છે કે અહીંયા આજુબાજુના વિસ્તારના લોકો સાથે મળીને ચર્ચા કરીએ તો લગભગ 5થી 6 લોકો અંદર દબાયા હોવાની આશંકા છે. ત્યારબાદ એસએમસીને જાણ કરી, ફાયરની ટીમ અહીંયા આગળ રેસ્ક્યુ કરી રહી છે. ઝોનની એસએમ, સુરત મહાનગરપાલિકાની ઝોનની ટીમ અહીંયા આગળ કામ કરી રહી છે અને આજુબાજુ જે રીતે સહયોગ થાય ને તેમ કરીને બહાર કાઢીએ એ માટેના પ્રયત્ન અહીંયા ચાલુ છે.
કેટલું જૂનું બિલ્ડિંગ હતું? શું જર્જરિત હતું?
આ હમણાં જાણવા એવું મળ્યું છે, 2016નું બિલ્ડિંગ છે. આ જર્જરિત નહોતું, નવું મકાન હતું એવું કે છે. 2016માં જ બન્યું હતું એટલે એટલું બધું જૂનું નહોતું મકાન. કેવી રીતે આટલું બધું થયું એ તપાસનો વિષય રહેશે. એ કંઈ
આ બિલ્ડિંગ પડવું કઈ રીતે, શું કારણ પ્રાથમિક લાગે છે?
પ્રાથમિક કદાચ વરસાદ જાય એટલે આજુબાજુનું જમીનનું પોલાણ કે એવું કંઈ.
સ્થાનિક જે છે.